બહેર કાં નાહી ગયા એમ એની બોહન છાપો. હા, રાસન હાસન માંજવાના ને ખાવાનું કરવાનું કાં દોડતી હિંડે એમ, એક કાં ભટકાય છે તે કઈ ખબર નથી પડતી એમ. એની બોહન છાપો હું આવે ને પાછી મારી ગામ કૂતરા જો હટે, એલું કર ફલાણું કર ઢીકણું કર કરે કે પોતે કોણ કા હાંસ પડ્યા હોય ભટક્યા કરે ને કામ નહીં કરે. એનું અહીં કે વીણી નાક દેવાનો છે એનું હું ડેટકી જો આવે કે મારા હાથ લગતી. એની બોહન છાપો હું કામ આખો દન મન કરાયા કરે, પાછી આવે તે બજાવવા માંડે એમ.
હું તારું બધું ભાષણ ચાલી રહ્યું આવું
હું ભાષણ કરી રહ્યો હું હું કઈ નહીં કરતો.
ત્યાં કેરો એવું સાંભળી રહે પર ભાષણ ચાલી રહી તારતી કેરો એવું કરીએ સાંભળતા હતી ત્યારે મન નહીં ભાળે તે સાંભળવાની સ્પેશિયલ કરીએ સાંભળવાનો કે એના હાવ ખારો કોત કરે તે બધું સાંભળવાનું.
કઈ કઈ સાંભળતેલી તું કરિયા હતા રે ને હું સાંભળતે હિંડે તું તે સાંભળવાનું તે કઈ એમ કરીએ સાંભળવા તમને લાવી મેલ્યો.
હા, તે કરીએ સાંભળવાનું કે હું ઘરમાં સાંભળવાનું
અહીં ઘેર કામ ઘેર કામ કરવાનું કરીએ હાથે સાંભળવા લાવી મેલ્યો.
બધું ઘરનું કામ થઈ રહ્યું, કોણ નહીં કર્યું તો તું કે કામ નહીં કરે કે મારો બા કરી રહ્યો, હું પણ આવી ત્યારનું કામ
કઈ ને કઈ મને કામ કરાય કરાઈને મારે રહી છે.
કઈ તું કામ કરે તો તન ખાલી હગવા જાય એટલું છે ને કઈ તું રાશન હેવું માંજે
રાસુદ મંજાડે સીતરા ધોવાડે હું હકવા જાય એટલું ખાવાનું ખાલી રાંધે છે રોટલે એતરા.
તે મારા ચિત્રા ધોતેલા
આ તો કાલ મેં ધોતેલા પરનદન મેં ધોતેલા.
મારા ચિત્રા હું માંદી છોલી થઈ ગઈ હતી તે મારા ચિત્રા ધોતા હોય.
હા કામ નહીં કરે તું બહિરે પેલી બજે બજે મન ધોવડાવે સીતરા
હા હા, રોજ કાયમ ની ઉઠીને ખાવાનું રોટલા કરવાનું કે હું કરું કે તું કરે પણ લાય તને મારી આઈસોલી આવતી હે કરવાય.
તે ખાલી હાઈનું રોટલા કરે રાસન એવું કોણ માંજે?
તમે ખાલી ઉઠે તો સીધી ખાવા જાય તારા બાને તારે ઈયાને.
અને તે ખાવાનું જોઈ જ ને ખાધા વગરના થોડા રહે. આજકાલ ખાવા હારું બધા કામ કરી રહ્યા.
કોઈ દન કે વો કુતી છે તો કે બનાવ દઉં વોને હે એટલી આરામ ખાવા દે એટલી ખાવાનું ખબર નહીં પડે
હા, એટલે તું બધું કામ કરી રહી કેમ રાસુ ને રાસુ ને એવું તો હમું માંજી રે.
કે હું બધું જ કામ કર રહી છે. એના હાથમાંથી થાળી હરકી હું હાપકીને માંજ દઉં છે.
હા, તું માંજ દે.
એના ચિત્રાથી પેસલ ધોઈ દઉં, કશું કામ જ નહીં કરે તો બી મને શું કે ઓજગી ઓજગી તું બી કી કે ઓજગી કામ જ નહીં કરે.
તું સીતરા ધોવડાવે છે ઉલતી ને કા તું ધોઈ દે તે હું ને ગાંઠની સીતરા ઢગલો કરીને આલી દે તારા ધોવા હારું.
કોઈ ચિત્રા હું નહીં ધોવડાવું. કોને મારી ખાવાનું મેં ધોવડ્યા ક્યારે મારી ખાવાનું ધોવડે પૂછજે તે કોણ
હા હા, ધોવાડતેલી તે મન હતી ધોવાડે.
જા બોલા લાવજે તારી ખાયા ને ચિત્રા ધોવાડ્યા કે એમ
હું બોલ્યા હવડા કદી ખેતરમાં ખરાબ પેલી મકી વાટવાના કે ડગરી હારું
નકી વાડવા નાહી ગઈ.
અન તું અહીંયા કરીએ હાથે હાથે મારી વાત સાંભળતે હિંડે
સાંભળવું જ પડે ને થતા હતા તમે કોદ્યો કરો ત્રણ મંદિર ભેગા થઈને મારી આ ઓ કામ નહીં કરે ને ફલાણું નહીં કરે ને ઢીકણું નહીં કરે એમ કર કરીને તમે બેને તાણ મંડીરો કામ કરવા મારી વાતો કરવા મારું વાત કરવા તમે મંડીરો તાણ એમ
વધ્યો કરે તે. હે તે હમ તાણ જ કામ કરીએ ને. હા, કોઈ વાત નહીં કરે, હમ કામ કરીએ મરી જાય તું કામ નહીં કરે એટલે તને કેવું પડે.
તમે ખેતરમાં રહો અને હું સુલે બહુ બહિરું કે ઘરમાં ખાટલું ઢાળી દે.
એ ઘરમાં તને કોણ બહવા કે ખેતરમાં અમારી વાહે આવવું જોઈએ ને ખાવાનું રાંધે
ખેતરમાં બધું જ કામ કરું છે. ખેતરમાં છે ને માર કેટલું બારો હોરો રોટલો ખાણું બધું તમને ખાલી સીધું ઉઠે તેવું ખાવા જોઈને ડાયરેક્ટ ખેતરમાં તું આવે તો ખાવા જોઈને તમને ની સુલે લાકડું લાવે ની ત્રાસમાં જાય કશું બધું જ મારે જ કરવાનું.
તો એ તો જોઈએ જ ને ખેતરમાં. આખો દન ઘરમાં ને ઘરમાં બહિરે તાંધે અહીં આવીને ભાડો કોણ કઈ મેં કાન આવી ગયા તે કરીએ હાથે હાથે મારી વાત સાંભળવા રહી ગયા એમ. મેં કીધું સીતરાન રાસુ ભેગા કરી મેં ક્યાં મેં આ કોની હારું મેં કીધું ખા હા ધોવા જ પડે તે બહિરે તો હાંધી હમન ધોવાડે.
ધોવા જ પડે કઈ ને કઈ ભૈયા કરે એવું નથી, એવું કરવું જ પડે ને.
હું અહીં કામ કરી કરીને એક તો થાકી રહ્યા હોય માણસ જરીક હાન તમે ઘેર બઠિયા બઠિયા ત્યાં હાંધી હેલી કરે.
અને હમુ હમુ મંજીરા વગાડી એમ કરી
હા તે બઠિયા બઠિયા હિત કરો ત્યારે શું કરો?
આવા તમારા લકણ હોય.
હા લખણ આવા હોય
આવા જિંદગી મારી પૂરી કરી નાખી છે તમે આના કામમાં ને કામમાં, આના કપામાં ને કપામાં.
કપામાં ને કપામાં તેર. હા તું
ઘેર કોઈ દન મને રહેવા નહીં દે, કપામાં ને કપામાં જિંદગી પૂરી કરી.
હા તું કંઈક કંઈક કરવામાં ને મને કંઈક કહેવાય જાય નકામી.
શું કહેવાય છે? જવા જ મંડો તા નકલાય તાની હું નકલી જામ જા જવાય ત્યાં ચાલ નકલી જામ છું હું ચાલ.
હા તો જા મન જા. હા જા.
આજ તો મને મારે ફાળવાનું જ નહીં કનાને.
હા નહીં ભાડો જા તો જા મન હું હું અહીં જઈ રહ્યો.
હો
આખો દન અહીં કસાટ કર્યા કરે કામ નહીં કરે ને આમથી વગર હુદે અંત કરેલી ની બોહન છાપો ખરી વાત રહી નહીં પડી અને ખાલી બાનો હાથ લાગી રહેલું લાગે એના બાહનતા ભજન જવા હાર અને લઈ આવવા દે. હાવ એના બાહનતા નાહીને જાહે અહીં ઘેર કામ કરવાનું મેકીન અહીં કામ કોણ કરે એનો બા બધે બધાને જઈ જાય કરે. કઈ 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 જઈ રહી તું?
તે તમે મને જવા કીધું ત્યારે નાહી નહીં જમતા હું કાંઈ મારી ખાતે હાથે તું
તું અહીં સાલી કણ કણ પાસે કઈ તને જવા કીધું એમ કરીને ઘેર કાં જો
કઈ જામ કઈ આવું તારી ખાતે હાથે? તમને એમ કોણ મારે વગર ટકાય નહીં. તમને પેલું ગળવાનું કોણ કરીને આલે?
હું હું ગળવાનું કોણ કરીને લે
સરવાનું નહીં, સરવા જોઈને બધાને તે ડગરા ત્યાર શું છે?
હું ડગરા હગરા તે હમ સરી. અરે ડગરા જો કે સરવાનું સરવાનું કર રહી
મારે વગર તમને ચાલે ને એટલે મને પાછી લઈ જાવી જ પડે ને. હું જાતા રહી, મને પેલી બસ જડી જાતા લી હવડે.
પાસ બસ જડી જાતે લે સાલ બહાડી આવું.
હા ચાલ બહાડિયા હું ચાલ હઈ જબરો ત્યાર તું કહેતો હોય કે આવી જાહે પોટીને લઈ જાતો રહું એમ.
હા સાલ તું કઈ હાય આ તો કઈ એમ તને જવા દેવાની હોય
તારી અહીંયા હું સોલી તમને રોટલા કરીને આલું.
તે હવે અહીંયા રોટલા થોડી કરીને આલે તાર કરીને આલવાના હોય કઈ
તે પહેલા તો એના રોટલા ખાધા હે કે મોટો નહીં થાય એના રોટલા ખાય?
ધીમા ખાધા હે હવડે થોડા ખાવાના. હા તો તું સાલ કણા કણા અહીં ઘેર કામ કરવાનું સાલ
હું આવું ખરી, બાકી મન કરીને રોટલા ખવડાવવા પડે ત્યારે આવું.
તન કરીને રોટલા ખવડાવવાના એ હું તન હું કા કરીને ખવડાવ પાણી તું મારે હાર ઊંગળવા મેલ દે પાણી હું ઊંગળવા કરું છે હે અને ફેર રોટલા રાંધવા મન
હા મન કરીને ખવડાવવા પડે ત્યારે આવું. અને મારા હારું પાણી મેલ દે ઉંગળવા હારું પસ. હા અને ફેર ફેર કે કેમ કરવા કોને લોટની રાબડી ઘોલ દઉં કે?
લોટની રાબડી કઈ તું રોટલા કરવા મન
આ હાથ ભારી દુખે મારો, રોટલા કરી કરીને આ ભોબડાઈ જશે હાથ અને દુખી રે ભારી.
કઈ નહીં હાથ દુખે ભોપડાય નહીં કઈ નહીં તું રોટલા તું રોટલા કરવા મન ને હેલી કરવા મન મારે હારું ઊનું પાણી મેલ દે ચાલ ફાસરા ફોડ દે.
કાંડામાં તો લોટ ની કુહણાય મને. તે ચાલ ફાસરા ફોડ દે. હો હું વતાડો નહીં ખૂટલું ફોડવાનું, બાકી રોટલો નહીં થાય.
હો ફાસરા તું વતાડાય ની ભોન સાપુ આખું જ નહીં ફૂટે થોડા ઘણા ફાસરા કરી આલ્યો.
કેમ નહીં ફૂટે? આખું ખાવાની ખુદ પડે ને રોટલો નહીં થાય.
હું આ આખા તને ખેતરમાં કામ કરી કરીને થાકી રહ્યો કે એમ તન.
હું બી ખેતરમાં પેલો પપ ઉચકી થાકી રહી હવડે, હાથ બી દુખી રહ્યા હલાવી હલાવીને ડંકી મારી મારીને તે કોને ઉસકે મારે ભાઈ
હા પગ તે પગ ઉસક્યો. હા કઈ ન તે ઉસકે હું એકલે દવા છાંટતેલો છે હું
કોને એકલો સટેલો તે વી વી ગામતા સટાઈ ગયા હોય.
તે મેં એકલે છાંટ્યા કે તો મારે હાર ઊંગળવા પાણી મેલ દે હું આખો દવા વાળો કંદે રહ્યો.
કુંડી ભરી મેલી આખી કુંડી કુંડી ડૂબી જવાનું.
અરે ઉને પાણી ઉને પાણી ઊંગળવાનો
હું બી કુંડા નહીં ઉંગળું તું કેવા ઉને ઉંગળે?
હું ઉને તો ઊંગળો ને તું નહીં ઊંગળે કઈ નહીં હું શું કરું?
તે તું હેલું કર અને હું હું હેવી ડાયરેક્ટ રોટલા બનાવ તું પસ ઉંગળી એક વાર ઊંગળું નહીં, હું હેવી રોટલા બનાવ
હેવે નહીં તું ઊંગળવામાં ડબ્બો ભરીને મેલ દે હું તે ઊંગળો ને તું તે ઊંગળ લે આખો દન તે બધે બધે ના હે સુલે વાદી બાળ ફટાફટ
ડાયરેક્ટ ઉંગળીને જ રોટલા બનાવું.
તે ઊંગળીને જ રોટલા બનાવવાના ડાયરેક્ટ
દસ વાગે હો કીધું છે.
દાહ નહીં વગાડવાના.
કોઈ આમાં તમારા નોકર નહીં બની રહ્યા.
એકદમ વાહદે બાળ ફટાફટ વાહદે બાળતા કલાક નીકળી ગયા તને
તો શું કરું?
એકદમ ર- ફટાફટ મારે હાર પાણી ઊનું મેલ દે. હે હું અ, ઉંગળે ને ગામમાં ફરવા જઈ રહ્યો.
ફરવા જાય રે ભીખા આજે ભૂલ્યા ફરવા જાય, બીજું શું ફરવા જાવ?
કઈ તાજિયા ભૂંડિયા નહીં ફાળવા જાય, હું ગામમાં ફરવા જામ ને હું અ,
તે કે મારો સોરો ગામમાં મીમલિયન ભાંગ લેવા જાય એમ કે તાગે આઈએ, પણ બીજી ને એટલે બોલવા જાય ભાંગવા જાય.
કઈ બીજી બોલવાની વિમલ ભાંગ લેવા જાય કે આખો દન વિ- વિમલ હિમલ નહીં ખાય કઈ એકદમ વાત કરે.
તે એમ કે તારી મારો સોરો તો કાં બીજી બીજી ભાળ જાય, વિમલ ભાંગ લેવા જાય, આખો દિન કામ કરી કરીને થાકી જાય.
તો આખો દન કામ કરી કરીને થાકી જ જાય ને.
તે હું નહીં થાકું, મને ગામમાં નહીં જવા દે.
તો ચાલ ચાલ તું ચાલ, તું શું લેવા જાય ત્યાં?
ચાલ તમાર આ ગળે ઉતારવાનું કોણ કરે?
તું તું કોને ભાળવા જાય ત્યાં?
ગળવાનું કોને?
તું
બધાને જે નહીં જાય ફાળવા.
આ તો તું જ કે મન કે કન્યક ને ભાળવા જાય ત્યારે તું કન્યક ને ભાળવા જાય.
જાઓ જાઓ,
આ તો આમથી દિમાગ ખરાબ કરે છે, કણા કણા જવાની દે ની બોહન છાપો હું કસાટ કરે લ્યો એમ આ ગામમાં ફરી આવવા દે.
હું તો જવા ના કોને તો.